એ પપ્પા, તમારે મારા લગ્ન કરાવવા હોય તો કરાવો અને ના કરાવવા હોય તો મને કહો, તો હું મારી રીતે ગોતી લઉં.
કાશિયામાં મોઢું જોયું છે ગધી બકાઈ?
ચાલીન 12 72. આજ જો આ માર પપ્પા ના હોત ને તો હું આનું કાળા કાઢી નાખું ઠંડા પણ.
હવે ઘણું ના બોલ, નકા પાકિસ્તાન થી આવ્યો છે એમ કહીને ભજરાઈ જઈશ પાછો બોર્ડર ઉપર.
પપ્પા, પાકિસ્તાનમાં તો પીવા તો હું ધોવાય પાણી નહીં, મેકવો હોય તો અમેરિકા મેકી દો.
બટી, આના હાટુ એકવાર અવાડા મોઢું ધોઈને કાશિયામ જોવું પડશે તારે.
તમને મારા થોબડા હાટુ આ એક જ ફરમો મળ્યો? અને કદાચ મળ્યો તો મળ્યો, થોડુંક ધોળું પાવડરનું પોતું તો મારવું તું.
અલ્યા ઘૂઘલા, તાર ભારમલ કાકાને ફોન કર્યો તો કે નહીં?
ઓવે કર્યો તો ને, પણ પછી એમ થયું કે ના કર્યો હોત તો સારું હતું. ખોટી વોક વગર મણમણની ગાળો ગાધી.
ચમ પી ગયો તો કે શું?
હવે પીધો કોઈ નતો, રીહમાં હતા.
અલ્યા પણ એને શાની વરે રી?
એ પપ્પા, આપણે ભૂદરા ફુવાને આમંત્રણ આલ્યું હે ને એટલે.
આ તો વરે શું છું?
હવે જઈ વખતે બે જણા ફૂલ પીને એકબીજાના લુગડા નતો ફડાઈ નાખ્યો.
અલ્યા પણ અહીંયાના ડખામાં મારા પર સંગની ચમ પથારી ફેરવે હરો બહુનો?
એ પપ્પા, મન તો એવું લાગે હે કે કાચી સડાવા કરતો હશે.
હવે ઈ બચારી થોડા કોઈ સડાવા કરતી હશે.
એ પપ્પા, આજકાલની બાયડીઓ હે ને સડાવા કરી કરી અને ભાઈઓમાં ઝઘડા કરાઈ અને જુદા કરાઈ દેતી હોય હે, મેં પિક્ચરમાં જોયું તું.
અલ્યા પણ આની બાયડી ના કરે, મને ભરોસો છે ભૂંડા.
પપ્પા, મન બધી ખબર હે.
હવે તને ખબર ના હોય, મને પૂરેપૂરી ખબર છે, ઈ મારો ભાઈ છે.
હવે તમને તમારા ભાઈની ખબર હશે, ઈયાની બાયડીની નહીં.
અલ્યા હોપારા, હું એમ કઉ છું કે બાયડી હોય તો ખબર હોય ને. અખંડ ઓઢો રાખ્યો છે, મારું નાખ્યું એટલે મેં એનું ના થવા કીધું.
પપ્પા, તમે મન તો વઢો નહીં રાખો ને.
અલી માલું ઘૂઘલું, તારા હાટું તો હોનાની લાડી લાબાની છે હોવે.
એ પપ્પા, નગટ હોનું હશે કે ખાલી ખોળ સડાવેલી?
અલ્યા બુદ્ધિ વગરના, ખાલી કેવત છે. બાપા હો બાપા, વર પરણીને આયો, પરણીને આયો, હોનાની લાડી લાયો. ગુલાબજીનું ગીત છે ને?
એ પપ્પા, તમે હોનાની લાવો કે લોઢાની લાવો, મન તો ખાલી વહુ લાઈ આલો.
એ મારા બાપની સોગન, છોકરો લગન હાટુ રઘવાયો છો છે. હવે તો મારે ઢોલ વગડાએ છૂટકો છે.
ઈ વાત ઉપર વગાડી નાખો, હું થોડો પગ ફોરો કરી નાખું.
એ, એ, બંધ કર, બંધ કર. એક રૂપિયો ઘોળ નહીં કરું હો. લગન વધારવાનું હોય ને તારે આવજો.
પપ્પા, ઢોલ ચમ બંધ કરાયો?
અરે બટી, પેલી મારી વાત હોંભળ. પેલા તારા કાકાને મનાઈ ના બાજે, નકા ઢોલની જગ્યાએ ધોકા ઉડશે.
જેની વાટ જુઓ હરા તમે?
કોઈની નહીં.
હા તો પછી જોને સોના મોના.
નબળો, નબળો.
આ માર વહુ ચેવી હશે? મન તો શરમ આવે.
હાલો, હોંભળ ભેમજી ગોભા, 32 12 76, તો હોમો મળતો નહીં, બાકી મોરે મોરો. અને હોંભળ, ઉડે તો હા, બાકી રોડના ડોમરમાં ઘા. ઠંડા પાન, ભારમલજી બોલતા હૈ મેરી જાન. શું કે ભારમલ? ઓહો હો હો, આયા એમ ને છોકરાને પેણાઈ. અલ્યા ભોડા, ચેવી વાત કરે છે? તારા વગર થોડો કોઈ છોકરો પેણે. ચમ મારી હારે ફેરા લેવરાવાના છે તારા છોકરાના? અલ્યા તું નાનો ભાઈ છે મારો. ના ના, તમારે તો ભૂદરોજી પેલા, અમે તો દારૂડિયા છે ને. અલ્યા ગોંડા વેડા શું કરે છે? તું મારી વાત ચમ નથી સમજતો? અમે ચોથી સમજો કો, તમારે તો ભૂદરોજી છે ને સમજે એવા. અલ્યા બધી વાત આમ ચો ભૂદરાજીન વસે ઘાલે છે? મારી વાત હોભળ, ઈ દાડે તમે બે જણા પી ગયા તા, રેડી? હા, પણ એણે મારા કોલર ઉપર હાથ નાખ્યો તો અને પાછા કેતા તા, એ માટલા, એ માટલા. હા, એમ તો તે એના બટન નતા તોડાયા આપરા, એણે કોઈ કીધું? હવે કોઈ કહેવાની ચો વહુ થાય છે? આખા સમાજમાં જઈને કીધું છે કે ભારમલ તો દારૂ પીને ઉકેડા ઉપર આળોટતો હોય છે.
હશે હવે, બનેવી છે, આટલું તો જાતું કરાય. હા, ઈ તો જાતું કરું, પણ ભુજરાજી ન્યા રૂબરૂ જઈને સાવળ આલ્યા છે અને હગા ભાઈને ફોન કરાવરાવે છે. ઈએ પાછો ઓલો શેડાળા ઘૂઘલા પાહે. અલ્યા, એવું કઈ નતું, આ તો હું દોડ ધામમાં હતો ને એટલે ભૂડા. હગાઈ કરવા જ્યાં તાર ફોન બીજો કર્યો તો. તારી ભગરી ભે થઈ ગયો બાપા, તે તો હોય તો પગે પડું હવે. મર્યા પછી પાણી પાવાથી શું ફાયદો? મરવા વાળો તો પેપુડા બોલાવતો ગયો હોય. ચિયા ભવનો વેર વાળે હરો તું ભોડા? ખુદનો છોકરાનો લગ્ન કરાવવા છે અને નાનો ભાઈ વઢો તૈડ બેઠો છે. ઓહો હો હો, તો પેટમાં આ વાતનું દુખે હરું એમ ને? તું મારી વાત સાંભળ. હવે શું તારા બાનું તોલડું સાંભળે? અલ્યા, પણ વાત તો સાંભળ. કુકુના હાહરિયામાં છે ને તારા લાયક એક હગું છે. લાકડા સડવાની ઉંમરે ઘોડા સડાવવાની વાત કરે, બોલો. હવે તારે લગ્નમાં આવવાનું છે કે નહીં ઈ મને કેજે રૂ. અરે, હું તો તારા મેણાની શીશડી ખાવાય નહીં આવું, લગ્નની ક્યાં વાત કરે છે? આમ અમેરિકાથી રાભાનો ફોન આવ્યો તો તે કેતો તો કે ત્રણ બોટલ લઈને આવવાનો છે.
Don't you worry.
હવે દારૂ હાટું હું મારા સ્વાભિમાનને થોડો કોઈ ઝૂકવા દઈશ કોઈ. હારું તો બેહજે ભયા, બીજું શું? દારૂ હાટું ના ઝૂકવા જુ, પણ ભાઈ હાટું તો ઝૂકવું પડશે ને. આઈશરો હેડ દારૂડિયો, એક આખી બોટલ સ્પેશિયલ મારા હાટું રાખજે હો. હારું, ઈ તો ટંકમાં રખાઈ દઈશ, પણ અહીંયા ધમાલ્યું ના કરતા. ઈ તું બનેવીને સમજાવજે પરા. હારું હેડ, હજી મારે ઘણો બધો કોમ બાકી છે અને તને નવરાશ મળે એટલે આવજે રો પાછો. એ હારું હારું. સ્વાભિમાનમાં ને સ્વાભિમાનમાં વિદેશની બોટલ થોડી કઈ જાતી કરાય. માર તો દીબડામાં પાણી આવી રહ્યું બળ્યું.